ગુજરાત એટલે તહેવારોની ધરા. પાવન પર્વ નવરાત્રી દરમિયાન અહીં નૃત્ય અને સંગીતથી ભરપૂર ગરબા અને રાસ રમાય છે. નવરાત્રીના ધાર્મિક તહેવારને માણવા ગરબા અને રાસ રમાય છે. શહેરમાં વિવિધ રીતે માતાજીની આરાધના કરવામાં આવી રહી છે, ત્યારે કોઠારીયા નાકા મામા સાહેબ ગરબી મંડળ દ્વારા ગરબીનું આયોજન કરાય છે. જોઈએ અમારો વિશેષ અહેવાલ. માતાજીની આરાધનાનું મહાપર્વ એટલે નોરતા. રાજકોટમાં અર્વાચીન ગરબાની જાકમજોળ વચ્ચે પણ પ્રાચીન ગરબાનું મહત્વ આજે પણ યથાવત જોવા મળી રહ્યું છે, જેમાં બાળાઓ રોજ નવા નવા અદ્ભુત રાસ રજૂ કરે છે. તેવો જ એક રાસ કોઠારીયા નાકા મામા સાહેબ ગરબી મંડળની બાળાઓએ રજૂ કર્યો હતો. છેલ્લા 67 વર્ષોથી કોઠારીયા નાકા મામા સાહેબ ગરબી મંડળની બાળાઓ અલગ અલગ રાસ રજૂ કરે છે. ઘુમ્મર રાસ, તલવાર રાસ, ત્રિશુલ રાસ, મસાલ રાસ અને મરાઠી રાસ રજૂ કરવામાં આવે છે.
મેરખિયાને નાગ કરડિયો અર અર થાય, પાતાળે અમર લેવા જાનબાઈ જગ જાય. મેરખિયાને નાગ કરડિયો અર અર થાય, પાતાળે અમર કુંભ લેવા જાનબાઈ જગ જાય. પાતાળે પગમાં ખોડવાણી, પાતાળે પગમાં ખોડવાણી, આથી ખોડલ કહેવાય. મારી માં ખપ્પરવાળી, મારી માં ત્રિશુલવાળી, મારી માં મગરવાળી, મારી માં મગરવાળી, ગુલ્લા ગાતા જાઓ, ખોડલના ગુલ્લા ગાતા.
આ ગરબીનું પ્રાચીન આપણી સંસ્કૃતિ છે. એના વિશે આ પ્રાચીન ગરબીનું અત્યારે મહત્ત્વ બહુ ઓછું થતું જાય છે અને આપણે આ ટકાવી રાખવા માટે આ પ્રાચીન ગરબીનું આપણે આયોજન 67 68 વર્ષથી આપણે આ આયોજન ચાલુ છે. કોઠારીયા નાકા મામા સાહેબ ગરબી મંડળ, અખા ભગત ચોક, સોની બજાર, રાજકોટ. અમારે 40 જેટલી બાળાઓ ગરબીમાં ભાગ લે છે, 10થી 14 વર્ષ સુધીની બાળાઓ. અને આપણે મુખ્યત્વે તલવાર રાસ છે, સેલ્ફ ડિફેન્સની સાથે સાથે બધી બાળાઓને તાલીમ આપવામાં આવે છે. મોટી બાળા કે એવું નહીં, બધી બાળાઓને તલવાર રાસ, સળગતી ઈંડોણી રાસ જે આપણો મેઇન છે, પછી મરાઠી તાલના શિવાજીની થીમ ઉપર રાસ છે, પછી દુર્ગા પૂજા ઉપર ધુનેચી રાસ છે, બંગાળી રાસ, બરાબર. અને મેઇન મામા સાહેબનો રાસ કે જે આજે રજૂ કરવાની છીએ તે બીજી એકેય જગ્યાએ ગુજરાતમાં કે ક્યાંય થતો નથી. જે આપણા મામા સાહેબની ગરબી છે અને મામા સાહેબનો રાસ એક પાંચમા નોરતે દર વર્ષે ફિક્સ છે, રજૂ થાય છે. લોકોમાં અત્યારે બહુ ઘણી જ લોકપ્રિયતા છે ગરબીની. ઘણા જ માણસો જોવા આવે છે. ગરબી બાળાઓને એટલો સપોર્ટ કરે છે, લાણી, પ્રસાદી, નાસ્તો.
નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જ્યાં ઠેર ઠેર લોકો માતાજીની આરાધના સાથે ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે રાજકોટના કોઠારીયા નાકા ખાતે મામા સાહેબ ગરબી મંડળ ગરબાનું આયોજન કરાયું છે. અહીં 40 નાની મોટી બાળાઓ માતાજીના ગરબા કરી માતાજીની આરાધના કરે છે. મામા સાહેબ ગરબી મંડળનો સૌથી લોકપ્રિય રાસ મામા સાહેબનો રાસ છે, જે માત્ર નવરાત્રીના 9 દિવસમાં એક જ વાર રજૂ કરવામાં આવે છે.
અને તેમાં ગરબામાં છે ને અમને પહેલાં થોડાક મહિના દી સુધી અમને પ્રેક્ટિસ કરાવે અને તેમાં ઘણું બધું પ્રેક્ટિસ કરાવે. પછી અમારે સરકતા કરે, એમાં પછી અમને થોડુંક જોવે ને એમાં પ્રેક્ટિસ કરાવે અને પછી હે ને એ છોકરીઓને સાવ સાવ આમ બધું શીખડાવી જ દે અને સ્ટેજ ઉપર એને બીક ન લાગે એવી થોડીક હિંમત દે છોકરીઓમાં. અને પછી ગરબા રાસ અમે આખા પ્રેક્ટિસ કરી અને અમારી ગરબી 70 વર્ષ થયા છે અને હું આ ગરબીમાં 7 વર્ષ થયા રહું છું. આ ગરબી જેટલી એને પ્રાચીન છે તેની સંસ્કૃતિ જળવાઈ રહે તે હિસાબે અમે અહીંયા માતાજીના રાસ કરી છે. અમે મહિના દી સુધી અહીંયા પ્રેક્ટિસો કરવા આવી છીએ અને અમને અહીંયા ગરબી ખૂબ પ્રાચીન છે અને એના ગરબીમાં એને માતાજીના રાસ પણ કરવામાં આવે છે અને સળગતી ઈંઢોણી, મરાઠી રાસ, શિવાજી રાસ, ધુનેજી રાસ જેવા અલગ અલગ જાતના રાસ કરાવવામાં આવે છે ને અહીંયા માતાજીની આરાધના પણ કરાવવામાં આવે છે અને મામા સાહેબનો રાસ પણ કરાવવામાં આવે છે. જ્યારે અમને શીખડાવે ત્યારે અમારાથી થોડીક ભૂલ થતી હોય છે, પણ તે અમને હે ને ખાસ કરાવીને બધી એને પ્રેક્ટિસ અમને હે ને ન આવડતી હોય છતાં અમને હે ને પ્રેક્ટિસ કરાવીને કરાવી જ દે છે અને અમારામાં હિંમત પણ એટલી આપી જ દે છે કે તમે આ તમે કરી જ શકશો ને સ્ટેજ ઉપર જઈને.
મામા સાહેબ ગરબી મંડળ દ્વારા પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે માત્ર ગુજરાતી ગરબાના જ કલાકારો દ્વારા ગવડાવવામાં આવે છે. અહીંના રાસમાં મુખ્યત્વે ઘુમ્મર રાસ, તલવાર રાસ, ત્રિશુલ રાસ, મસાલ રાસ અને મરાઠી રાસ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર એવા સળગતી ઈંઢોણીનો રાસ અને મામા સાહેબનો રાસ બાળાઓ રમે છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.